અમારો પોપટ થઈ જાય. નનકો એવું ટિફિન કે બુજી. ગણપતિ બાપા કેવા ગારાના બનાવેલ છે, મસ્ત મસ્ત. તમને એમ થાય ને કે અમે કોઈ દી એકલા ખરીદી ન કરી શકીએ, અમે જો આમ કેટલી બધી ખરીદી કરી લીધી હોય. મારી યુટ્યુબ ફેમિલી કેમ છો બધા મજામાં? તો જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનું સારું કરે ને બધાને હાજીને હવે રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો અટાણે જો ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છીએ ને આજે અમારે જવાનું છે મહુવા. ને કેટલા વાગે છે કહું? ત્રણ વાગ્યા છે. ત્રણ વાગે અમારે મહુવા જવાનું થયું, કેમ કે અમારા પૂજાબેનને રજા આપે પછી મહુવા જવાનું હોય. કા
હા,
જય માતાજી.
જય માતાજી, રામ રામ બધાને. તો
કેમ પા જવાનું છે મહુવા?
મોવા.
શું લેવા? ખરીદી કરવા એવું છે.
હા,
તો ફેમિલી અમે ફટાફટ જઈએ, કેમ કે મારે ને પૂજાબેનને જવાનું છે. તો કોઈ દી અમે ગયા નથી, પહેલી વાર અમે હું ને પૂજાબેન જઈએ છીએ. નકર તો મારા બા અને સંદીપને કોકને તો હારે જ હોય જ તે, પણ આખલે અમારે છે ને મારે ને પૂજાબેનને એકલા એકલા જવાનું છે, એવું બધું છે. તો હવે અમે છે ને ફટાફટ જઈએ મહુવા અને હું લેવાનું છે, હું લેવા જવાનું છે એ તમને મહુવા જઈને જણાવશું. તો બધા વિડીયોમાં બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. અને જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઇક કરી દેજો અને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો ને વિડીયોમાં બનાવી રહેજો. બસ સ્ટેન્ડ ભેગા તો વરસાદ ચાલુ થઈ ગયો, માન માન બસ સ્ટેન્ડને પોગી શીખ્યા. જો કેટલો ધમધોકાનો વરસાદ ચાલુ છે કા. અહીં છે અમારા ગામ સથરા ગામનું બોર્ડ મારેલું છે, એવું બધું છે ને આવું છે અમારું બસ સ્ટેન્ડ. ને હવે છે ને અહીં બસ સ્ટેન્ડ ઘડીક ઊભી એટલે રિક્ષા મળે ને પછી જવાનું છે. કાપુ જાવે પલ્લી ગયા કે
પલળી જાઓ.
એટલે વરસાદ વધી ગયો છે એવું બધું છે ને હવે રિક્ષા મળે તો સારું, નકર અમારો પોપટ થઈ જાય. કેમ કે ત્રણ વાગ્યા છે, ત્રણ વાગે રિક્ષા છે ને મળવી બહુ જ મુશ્કેલની છે, એવું બધું છે. ને સંદીપ એમ તો ના મોવા છે, પણ વળતા સંદીપ ને હારે વહી આવશું. નટાણે તમારે રિક્ષામાં જવાનું છે, બધી ખરીદી કરી લેવું ને પછી સંદીપ હારે હાંજે વહી આવશું, એવું બધું છે. જો બળદ ગાર્ડન એવું વટે વરસાદ ચાલુમાં તો જો ના એ માલ વટે ગાવું જો કેટલો, આમ તો જો કેટલો વરસાદ ચાલુ છે, ઘણો વરસાદ છે પડે હો, સારો વરસાદ પડવા માંડ્યો. પૂજી અમારા પૂજાબેન આ બેસી જશે, બેહવાનું છે ના. હવે શું થાય તો? હે પોપટ થઈ જાય? ના ના, તમ તાર વિશ્વાસ રાખ, કેમ કે લાટ ઓલા લાટ આવડી ગયો ભગવાન, આ લાટ આવડી, વરસાદ રહી જ જાહે. તો તો ભેહું ચડ્યું વરસાદ ચાલુમાં. ફેમિલી જો તમે માઇન્ડ માં રિક્ષા મળી છે ને વરસાદ હજી ચાલુ છે, વરસાદ ચાલુમાં અમે જઈએ કા રિક્ષા બેઠી જાય છે. હવે ફટાફટ જઈએ મહુવા.
અમે મવામાં પોગી ગયા છે ને મવામાં છે ને ફેમિલી વરસાદ બહુ છે, હાવ પાણી ભરી દીધા, ઠેક ઠેકાને પાણી ભરી દીધા છે, એવું બધું છે. આ તો પૂજાબેન હાટું જવું પડે એમ છે ને તે જાય છે, નકર તો કઈ જવાની મજા ના આવે વરસાદ નહીં આવવાની. આ પૂજાબેન ના લીધે જવું પડે. હા હા. તો હવે અમારે થોડી ઝીણી ઝીણી ખરીદી કરવાની છે ને તો મવામાં કરી નાખીએ ને પછી છે ને સંદીપ આવશે અમને લેવા. કા પૂજાબેન? હા, વરસાદ બહુ છે, હજી વાદળું તો એવું ને એવું છે જ તે બહુ જ. ઉજવણું કરવાનું છે ને એટલે અમારે પૂજાબેન હાટું વસ્તુ લેવાની છે ને તે અમે જઈએ છીએ. એમ જો અમારી મવાની માર્કેટ, બધી વસ્તુ ફ્રૂટ ને એવું બધું મળે છે. હવે અમારે છે ને માર્કેટ દીકો જવાનું છે કા, બધી વસ્તુ છે ને વાટકા ને એવું બધું લેવાનું છે, ઝીણી ઝીણી વસ્તુ, તો ઈ સાઈડ જઈએ બધી ખરીદી કરવા હાલીને જઈએ છીએ આજ તો, નકર તો સંદીપને ગાડીમાં જઈએ, પણ આજ પહેલી વાર પહેલી વાર આજે મવામાં એકલા એકલા જઈએ છીએ. અમે અટાણે છે ને અમે હાલતા હાલતા પહોંચી ગયા છે માર્કેટમાં. આ માર્કેટ છે ને અમારા મવામાં સૌથી મોટી માર્કેટ ભરાય હાંસ પોરની એવું બધું છે. આમ ગણીએ તો ત્રણ વાર અમારા ગામમાં અમારા મવામાં છે ને ત્રણ વાર માર્કેટ ભરાય છે. તો જો હાલતા હાલતા અમે છે ને અટાણે માર્કેટમાં પહોંચી ગયા છે ને માર્કેટમાં પહોંચી ગયા ને હવે છે ને અમારા પૂજાબેન હાટું થોડીક ખરીદી કરવાની છે, આવું બધું છે ને ના ખરીદી કરવાની છે, થોડીક ખરીદી કરી લઈએ. લૂઝરિયા છે, આવું બધું છે, બધું ટોટલિંગ વસ્તુ છે એમ. બધી ઝીણી ઝીણી વસ્તુ લેવાની છે ને તો લઈ લઈએ ને પછી હજી બીજી ખરીદી કરવાની છે તો બીજી હાથન ખરીદી કરવા જાશું. કા પૂજાબેન બીજું શું શું લેવાનું છે? સેન્ડલન પેકેટ ને નખરંગવાની શીશી ને એવું બધું લેવાનું છે ને? હે તો ગોતે રાખો ને ફટાફટ આમાંથી, ત્યાં ઘણી વસ્તુ છે.
રૂમાલ.
રૂમાલ ને એવું, તો રૂમાલ ને એવું બધું પસંદ કરી રાખો. તમે અટાણે જો બધી કટલેરી ને એવું બધું હતું તો લેવાઈ ગયું. ને હવે છે ને અમારે થોડુંક આવું લેવાનું છે, અમારે પતિકભાઈ હાટું થોડાક ભૂંગળા ને એવું બધું લેવાનું હતું તો લઈ લીધું છે. કા પૂજાબેન લઈ લીધું?
હા,
<laughs> અમારે પૂજાબેનના કપડાં લેવા છે. આ કેવું છે જો કા? હા
મને ન થાય.
તને ન થાય ને મોટું થાય. અહીંયા છે ઘણી બધી જો. હું ગમે છે કઈ આમાંથી? આ મસ્ત છે જો આ. હમ કા બધા કપડાં ને એવું પૂજાબેન ને ગોઠે છે. હવે પૂજાબેન કહે ને તો કાંઈક લઈ દેવું. કા પૂજાબેન? હાલો એ ગમે ઠીક. એને એમ છે કે ગમે છે ને એ પૂજાબેન ને થાતા નથી. કા પૂજાબેન? હવે કપડાં ને એવું બધું પૂજાબેન ને થોડું થોડું લેવાનું છે તો લઈ દઈએ. ફેમિલી જો અહીંયા ગણપતિ બાપા કેવા ગારાના બનાવેલ છે મસ્ત મસ્ત. હા એવું છે ફેમિલી ને અમે છે ને અહીંયા બધા વાસણ લેવા આવ્યા છે, કેમ કે પૂજાબેન હાટું છે ને લેવાનું છે નનકું એવું ટિફિન. કા પૂજી ટિફિન લેવું? હાલે ભણવા જાય ને તો લેતો જવાનું.
વરસાદ છેડો છે અટાણે જો મસ્ત નો. ને હવે આ વાટકા ને એવું બધું લેવાનું છે. બધી ખરીદી કરી ને જો અટાણે અહીં ઊભા છે, કેમ કે સંદીપ છે ને આગળ અહીંયા આવે છે ને રજા એને પડી ગઈ. ને અટાણે છે ને જો ગણપતિ દાદાનો ઉત્સવ આવે છે ને ત્યાં ગણપતિ બાપા મોટા જબર બેહાડવાના છે, એટલે અટાણથી છે ને બધી તૈયારી ચાલુ છે મહુવામાં, એવું બધું છે. હું ને પૂજાબેન છે ને ઊભા છે વાટે સંદીપની. હા પૂજાબેન, જે લેવાનું તે લઈ લીધું ને? હા, એમાં એમ છે પૂજાબેન ના સારું નહીં લાગતું, કેમ કે વરસાદ છે ને એટલે પાણી પાણી ઠેક ઠેકાણે છે ને એટલે એને મજા નહીં આવતી, એવું બધું છે. તો હવે બધી ખરીદી સાવણી ને એવું બધું નોખ નોખ બધું ઘરની ઘર વખરીને ને એવું બધું લેવાનું હતું ને પૂજાબેન ને બધી ઉજવણી ને બધી વસ્તુ લેવાની હતી ને એ લઈ લીધી. ને હવે એક જ વસ્તુ લેવાની બાકી છે, પણ હવે સંદીપ આવે ને પછી એ વસ્તુ લેવા જશું. કા પૂજાબેન?
હા.
હા, મજા નહીં આવતી ને? ને હાર લાગતો કા? તાર મામા આગળ આવે ને પછી જાય હો. સંદીપ આવી ગયા છે ગાડી લઈને. કા સંદીપ?
હાલો બેહો, જય માતાજી, રામ રામ ફેમિલીને.
હા,
આવજો બધાને લેવા આવ્યા ખરીદી કરવા.
અમે બધા ખરીદી કરતા, તમને એમ થાય ને કે અમે કોઈ દી એકલા ખરીદી ન કરી શકીએ. અમે જો આમ કેટલી બધી ખરીદી કરી લીધી હો આજ.
એકલા વી દેવાય તો ફોન ન કરાય ને.
હા, એ તો અટાણે તમારે રજા પડવા નથી ને એટલે, નકર અમે ઘેરે વૈયા જાય હો પાછા, ખબર ન હોય તો કહી દઉં. આજે અમે ઘણી ખરીદી કરી લીધી.
હાલો હવે ભાજી દો
હા ફેમિલી, તો એમ જો બધી ખરીદી કરવાની હતી તો કરી લીધી. અમારે પૂજાબેન હાટુ કપડાં ને એવું બધું લીધું છે, પણ હવે તમને ઘેર જઈને બતાવશું કે
ફેમિલી. તો આપણે આવી જાય પાણીપુરી ખાવા ને દયા તો પાણીપુરી ખાવાનું ચાલુ કરે છે કા?
ખાવાની મારે બે ડીશ ખાવાની છે.
હે,
ખાઈ કા? બે ડીશ ખાવાની છે મારે. હે હા, જો મસ્ત મસ્ત મસાલો.
બે ડીશ ખાઈ દઈ તું એમ? હા
પાણીપુરી ખાવા આવી જાય ફેમિલી, કેમ કે વરસાદ ચાલુ છે ટપ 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 ટપ. ને હવે છે ને મવામાં આવે ને પાણીપુરી ખાધા વગર જાય એ કઈ કોઈ દી કોઈ કહેવાય જ નહીં, કેમ કે મવામાં આવે એટલે પાણીપુરી ખાવી જાય. કા સંદીપ?
હા
આવો તમે મસ્ત મસ્ત ની પાણીપુરી ખાવા. જો આપણે પાણીપુરી ખાવાની શરૂઆત કરી દઈએ.
હા, અહીંયા અમારે પૂજાબેન. હાલો પૂજાબેન, ચાલુ કરો.
હમ એક નંબર તીખી ભડકા જેવી, તીખી ભડકા જેવી એક નંબર પાણીપુરી ખાઈ લીધી.
હે એમ
હવે છે ને ડાયરેક્ટ જાય છે ઘરે, કેમ કે છે ને વરસાદ હાવ અંધારો. કા સંદીપ, તીખું લાગ્યું? તીખી જ ખાવાની મજા આવી. બધી વસ્તુ નાખજો ડીકીમાં. તો હવે છે ને અહીંથી ડાયરેક્ટ ઘરે. ઘેર જવું ને તને મજા આવી? તીખું લાગ્યું? તીખું લાગ્યું, તીખું ખાવાની મજા આવે.
હા, ભૂંગળા.
તો ફેમિલી અટાણે જો ઘેર વહી આવ્યા છે ને અમારા પતિક ભાઈ આમ જો લે લે સીપડું લઈને, સંદીપ સંદીપ સીપડું લઈને.
ભાઈ સીપડું તો દઉં દઉં ને અમને સીપડું, અમને દઉં ને ભાઈ સીપડું. એ મારા પૂજાબેન આમ જો ટી શર્ટ માપે કેવું લાગે? હર લાગે ફેમિલી? આવું કાંઈક અમારા પૂજાબેન હાટુ આજ ટી શર્ટ લીધું છે કા પૂજાબેન?
હા,
હા, કુર્તી ને એવું બધું બહુ કંઈ થતું નતું અમારા પૂજાબેન ના દુકાને ગયા ને તો જનાલ કુર્તી ને એવું હતું તો એ પૂજાબેન મોટો થતો હતો. પૂજાબેન હાટુ છે ને મસ્ત મસ્તનું આવું ટી શર્ટ લીધું છે. જો કેટલું મસ્તનું છે, પરીવાળું કા આમ દેખાડતા હે મારા જેવી પરી છે પૂજી કે તમારા જેવી પરી છે.
તમારી જેવી પરી છે, તમારી જેવી.
વાહ મારી પૂજી, વાહ મસ્ત છે હો પૂજી, મસ્ત લાગશે. ફેમિલી તમે કોમેન્ટ કરીને કહેજો પૂજાબેન આ ટી શર્ટ મસ્ત લાગશે કે નહીં. તમારા પૂજાબેન જીન્સ માટે આ ટી શર્ટ લીધું છે કા એવું છે. તો ફેમિલી જો વાળું પાણી કરીને વહી આવ્યા ને વાળું પાણી કરી લીધા તો અમારા બેન આમ જો ફોન લઈને ઊભા રહ્યા, કેમ કે એને લેવાની છે મહેંદી. મહેંદીમાં તો આપણે કાંઈ લેવાનું નથી, કેમ કે ખાલી ટેરવાસ કરવાના છે, મહેંદીની ડિઝાઇન લેવાની નથી.
હા, તમે જ ને લેવી
ખાલી ટેરવા કરી નાખવાનું હોય, મહેંદીમાં બીજું કાંઈ હોય નહીં.
તને લેવી.
લે હાચી વાત કે નહીં, મહેંદી કઈ લેવાનું ન હોય એક ધારે, ખાલી ટેરવા કરી નાખવાનું. પેલાના જમાનામાં કેવા ગોળ મીંડા કરી નાખતા એવો રીતનો કરી નાખવાનો હોય, મહેંદીની ડિઝાઇન કઈ લેવાની ન હોય.
હા, એની.
બેનને છે ને મહેંદી લેવાની છે તો હું છે ને વહેલા હાર મહેંદી લઈ દઉં, નકર છે ને આમને મારે બાર વાગી જાય, બાર વાગી જાય પાછું મારે એડિટિંગ કરવાનું, એડિટિંગ કરી લો તમારે બે વાગી જાય, તમારું મોડું થઈ જાય. એટલે છે ને હું વહેલા હાર આને છે ને મહેંદી લઈ દઉં. આજનો વિડીયો અમારા અહીં સુધી જોઈએ તો તમારો બધાનો આભાર. તો બસ હવે આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હોય અને ગમ્યો હોય તો please like, comment, share, subscribe કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, બાય બાય.